હાલો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા, મજામાં? અને અમે પણ મજામાં છીએ. અને બધાને જય માતાજી. અને આજ તો જો અમે બપોરે પડોદર ગયા હતા, કારણ કે તાવો હતો ભાઈબંધના ઓલે, તો ત્યાં ગયા હતા. એટલે કાંઈ બ્લોગ બનાવ્યો નહીં સવારમાં. અત્યારે શરૂઆત કરી દીધી છે આપણે બ્લોગની. તો અત્યારે જો ઘેરે આવ્યા અને બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે. અને આ જો મંડી છે જામફળ ને લીંબુ ને એવું પાડવા. કાંઈ લી?
હા, મોટા મોટા લીંબુ છે આના અંદર છે.
હે?
મોટા મોટા લીંબુ છે.
લીંબુ પાડે છે ક્યારની.
કેટલા પાડ્યા છે મોટા મોટા. અંદર હોય આમાં.
બહાર તો ક્યાંય નથી દેખાતા, અંદર બહુ લીંબુ છે ઘૂસવણમાં.
અંદર હતા.
કેટલા પાડ્યા ખબર તમે? સમજો,
કિલો જેવા થઈ જાય.
ખાટલા માથે પથ્થરો પડી દીધો છે. અહીં સમજો, જો તમે પથ્થરો પાડી દીધો.
હજી કેટલા? હજી તોય છે જ તે.
હજી પડે જ છે. હજી કેટલા છે?
હજી ઘણા દેખાય છે આમ. અંદર નજર નાખી તો ઝીણી નજર કરવી પડે.
ઘણા હજી છે. અહીં છે પણ જો આવા નાના હોય જો.
બહાર તો નાના નાના જ છે, અંદર મોટા મોટા ઘૂંસવણમાં છે.
આમ અંદર બહુ મોટા છે આમ. ઘૂસવણમાં બહુ મોટા લીંબુ છે ઘૂસવણમાં. હા, એ બધે છે પણ નાના નાના છે જો આવા.
એ નાના છે, એ મોટા નથી.
એ બધા નાના છે. અને અહીંયા જામફળ પાડ્યા જો, પાકા પાકા
ગરડા મોકલાઈ દેવા.
મસ્ત મસ્ત જામફળ પાડી લીધા છે અહીંથી. અહીંયા હું આવ્યો કાંઈ કે જામફળ પાકી ગયા છે, જામફળ પાડી લ્યો. જામફળ પાડ્યા અને એ મંડી લીંબુ પાડવા જો. કેટલો પથારો પાડી દીધો જો.
લીંબુ અત્યારે બહુ મોંઘા છે.
તો આ પાડી નીચે ગરડા મોકલાવા છે, તો મેં કીધું પાડવા માંડ. મંડી પાડવા લીંબુ. અને અત્યારે લીંબુનો ભાવ ભાઈ બહુ છે. અને આપણે એમ તો બહુ મોટા મોટા લીંબુ હો, કાંઈ નાના નહીં જો,
મોટા મોટા છે,
મોટા મોટા, તો એ કાસા છે એ તે આવું બધું કરે છે.
તોય કાસા છે, લીલા છે.
ભલે એ લીંબુ પાડતે પછી ફોન કરીશું ગરડેથી લઈ જશે. તો આપણે તો ઘડીક આરામ કરીએ હવે. તો જો મિત્રો, બધા ભેગા કર્યા ને તો એટલા લીંબુ છે જો, 2 કિલો જેવા છે.
ઘણા 2 કિલો જેવા થઈ ગયા.
ખબર નથી એટલા બધા લીંબુ અમારે લીંબુડીને છે, બોલો એટલા લીંબુ પડ્યા. આને તો એટલા પાડ્યા. હવે મંડી વાળવા કાંટા નકરા ખીર્યા ને એમાં
કાંટા ખરી સુકાઈ ગયેલા કાંટા ખર્યા છે, વાળ લે.
2 કિલો જેવા લીંબુ છે તો બહુ મસ્ત લીંબુ.
ફોન કરી દેવો થોડાક.
હવે ગરડા ફોન કરી દઈએ, લઈ જાય. કે અમને એમ હતું કે આમાં 7-8 લીંબુ છે, કાં 2 કિલો જેવા નીકળ્યા. હાલો હવે ફોન કરી દઈએ. તો મિત્રો જો આપણે અત્યારે સકલા હાટું આપણે પાણીનું પરબ લેતા આવ્યા. ઓલું હતું ને આપણે ફૂટી ગયું હતું, તો અહીંયા હતું એ બિચારા ઓલો વાળો તૂટી ગયો ને તો હેઠું પીડ્યું, તો સકલા બિચારા ડોલમાં ભરી દઈએ પાણી, પણ ડોલમાં તો ને ભરવી પણ ગરમ થઈ જાય છે. આપણે અત્યારે મસ્તીનું જો આ લાવ્યા, આ રીતનું કાંક છે કુંડું, આમ તાવા ટાઈપનું. આમાં પાણી ભરી દઈએ ને તો ટાઢું રહે થોડુંક અને સકલા પીવે. અને આ ઓલું બનાવે છે વાયરનું.
આટલો લાંબો રાખો.
હા, એનું ઓલાને જો એવડો રહે.
આ એટલો રાખ્યો.
તો એ રીતનો આ રહ્યું ને એવું બનાવવાનું છે જો.
લાંબુ એટલું લાંબુ.
વાળાનું આવું બનાવી નાખે ને એટલે કુંડું રહી જાય, એટલે સકલાના બિચારાને પાણી પીવાનું પરબ થઈ જાય. હાલો આપણી કુંડું બનાવી નાખી. જો મિત્રો, આ રીતે પરબ બાંધે છે વાળા, એ રીતે ઈંઢોણી રાખે ને ત્રણ વાળા બાંધી દેવાના, એ રીતે બાંધે છે.
ઓલું પકડ લાવો તો.
વળ ચડાવી દેવાના.
વળ ચડાવી દેવી ને.
આવડો વાયર લાંબો રાખ્યો છે આંકડી બનાવવા. ત્રણેય વાળા બાંધી દેવી. આ એક વારો બંધાઈ ગયો. જો મિત્રો, આ ત્રણેય વાળા બાંધી દીધા અને આ રીતનું પરબ થાય. જો તમે એકડે એકથી બતાવું. હા, ઉખો જ બની ગયો. આ રીતનું થાય. હવે પરબ મેકતો એમ થાય, એમ ઓલું મેકતો આ રેડી થઈ રે. જો રેડી મસ્ત થઈ ગયું. લ્યો, આ રીતનું થાય. હવે પરબ આપણે સકલાને અહીંયા બાંધવાનું છે. જો મિત્રો, આ રીતે આપણે અહીંયા મેકી દીધું છે, પરબ બાંધી દીધું. મસ્ત પરબ બની ગયું છે.
પરબ બાંધી એટલે પરબ બાંધી દીધું, પછી અહીંયા સાઈનનું બાંધી દીધું.
સરસ મજાનું. હવે અહીંયા સાઈન નાખવાનું બાંધી દીધું છે.
ચોખા નાખ્યા.
એટલે હેઠે ધૂળવાળું ન થાય. હા.
હા, સોમાં હું વહી ગયું ને સોમાં ઉતારી લેવાનું.
હા, જો. હા, મસ્ત પરબ બંધાણું જો. હવે પાણીનું ભરી દો, બરોબર? તો જો મિત્રો, પાણી રેડે છે અને કુંડું ભરી દે આખું. સરસ મજાનું તાજું પાણી ભરાઈ ગયું છે.
થોડુંક
થોડુંક ત્રાસું છે ને, સીધું પીને થોડુંક એવું ત્રાસું છે. આખું ભરી દે એટલે પીવું હોય એટલું પી લે. પેલા કોરું હોય ને.
સાંજે પાછું ભરી દઈશું.
પાણી શું હોય એટલું સૂહી લે.
જો તો મસ્ત આપણે પરબ બાંધી દીધું છે અને અહીંયા સકલાની સૈનનું પર ઓલું બાંધી દીધું છે. તો આ રીતે આપણે જો સેવાનું કાર્ય કર્યું છે અને પરબ બાંધ્યું છે. એ જો સકલા એને મસ્ત પાણી હવે પીશે ટાઢું. અને ઓલું ડોલમાં આપણે મેકતા હતા પણ ડોલમાં ગરમ થઈ જતું હતું, એટલે આજ આપણે લઈ આવ્યા. તો આ પરબના પાણી વિશે આપણે જરીક કોમેન્ટ કરી દેજો અને એના નામ ઉપર આપણે સકલાના પરબ ટાઢું પાણી હે સકલા પીવે એવા આશીર્વાદ હવના મળે. અને એ રીતે કોમેન્ટ કરજો કે આ સારું કર્યું કે અમે ખરાબ કર્યું કામ, એવું કોમેન્ટ કરી દેજો, બરાબર? જો અમે તો પરબ બાંધી દીધું છે અને ઓલું ફૂટલું પરબ આપણે હતું અને એ ફૂટી ગયું, હેઠું પડ્યું ને ફૂટી ગયું અને નવું અત્યારે બંધાઈ ગયું છે. તો થઈને સરસ મજાની આપણે પરબ વિશે કોમેન્ટ કરી દેજો. તો મિત્રો આ છે આપણો વાડો અને વાડામાં આપણે અત્યારે આ બોવડી કાપવાની છે, શીંડા બુરવા. તમને વાડો દેખાડી દઉં. અહીંયા બંતણ પડ્યા છે આપણે, પણ વેલા માથે ચડી ગયા છે, બધું બંતણ જ છે. મોટો વાડો છે. આ રીતે આપણો વાડો છે. હવે આ ધારીઓ લાવી છે બોવડીના બે ત્રણ ઓલા કાપીને અહીંયા બાથરૂમ આગળ લગાડવાના છે. અહીંયા ને અહીંથી કૂતરા મારા બેટા આવે છે, તો ત્યાં આપણે લગાડવાના છે. તો બે ત્રણ તિરખ્યું કાપી લઈએ. જો આ તો કાપવાય મંડી, બે ત્રણ તિરખ્યું કાપી નાખી દેવું ને એટલે કૂતરા ન આવે કા. તો ચાલો આપણે બે ત્રણ તિરખ્યું કાપી નાખીએ. તો મિત્રો આપણે તો ઓલું ઈંડા બૂટતા હતા અને તે પછી તો ખાળ ઉખાડીને ઘણું કર્યું, મોડું થઈ ગયું ને મહેમાન આવી ગયા ને પછી કાંઈ ઉતારવાનો ગાળો રહ્યો નહીં. અને અત્યારે આપણે તો સાંજ પડી ગઈ, અંધારું થઈ ગયું છે. તો આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરવો છે. તો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં લખી નાખજો જય માતાજી. તો ફરીથી આપણે એક નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.